આગામી 7 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 7 દિવસ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આગામી 4 દિવસ બાદ વરસાદ પડવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના કરવામાં આવી છે. ઉત્તર અરબસાગરમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસવાની શક્યતા કરવામાં આવી છે. આજે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, ડાંગ, દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 12 મે મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, દાહોદ, નવસારી, વલસાડ, ડાંગ, દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 7 દિવસ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.